સુરતના ડિંડોલી વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. 8 વર્ષના બાળક પર હુમલો કરતા બાળકને ઈજાઓ પહોંચી હતી. હાલ બાળકને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને ત્યાં સારવાર શરૂ કરવામાં આવી છે. સુરત શહેર અને ગ્રામ્યમાં રખડતા શ્વાનોનો આતંક વધતો જઈ રહ્યો છે. શહેરમાં મહાનગરપાલિકા રસીકરણ અને ખસીકરણની વાતો કરી રહી છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ઘર પાસે રમતા 8 વર્ષના બાળક પર 2થી 3 શ્વાનોએ હુમલો કરતા બાળકને ઈજાઓ પહોંચી હતી. બાળકના પગના ભાગે ગંભીર ઈજાઓ થતા તેને તાત્કાલિક પરિવાર દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. બાળકના પિતા દિલીપભાઈ રાજપૂતે જણાવ્યું હતું કે મારો 8 વર્ષનો બાળક પરેશ ઘર પાસે ભગવાન મહાદેવના મંદિરે ગયો હતો અને ત્યાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે 2થી 3 જેટલા શ્વાનોએ તેના પર હુમલો કર્યો હતો. અમને જાણ થતાં અમે તાત્કાલિક તેને નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા છીએ. સુરત મહાનગરપાલિકા શ્વાન પાછળ વર્ષે લાખો રૂપિયાનો ખર્ચો કરે છે. શ્વાનોના રસીકરણ અને ખસીકરણની બડાઈ મહાનગરપાલિકા ખૂબ જ જોરશોરથી કરે છે, પરંતુ રખડતા શ્વાનોના આતંકી હુમલા કામગીરીની પોલ ખોલે છે. સુરત શહેર જ નહીં પરંતુ ગ્રામ્યમાં પણ રખડતા શ્વાનોનો આતંક જોવા મળ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કામરેજથી એક બાળકને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. કામરેજ તાલુકાના ડુંગરા ગામના 9 વર્ષના બાળક પર શ્વાને જીવલેણ હુમલો કર્યો હતો. આ બાળકને બચાવવા અન્ય બાળક પણ ત્યાં દોડી ગયું હતું, ત્યારે શ્વાને તેના પર પણ હુમલો કર્યો હતો. બંને બાળકોને વધારે ઈજાઓ પહોંચતા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બાળકના ચહેરા પર બચકા ભરતા હાલ તેની સારવાર શરૂ કરવામાં આવી છે. શ્વાનોના વધતા આતંકને પગલે વાલીઓમાં ચિંતા જોવા મળી છે.
दिलीप भगवान राजपूत, महादेव नगर, डिंडोली।
इंदौर।
तो महादेव के मंदिर के पास वहाँ दो तीन कुत्ते आ गए, उसको काट लिए ये सिविल में।
आपके बच्चे का नाम क्या है?
परेश दिलीप राजपूत।
उम्र?
उम्र 12 साल, दो जगह पे।
आप कुछ मैसेज देना चाहते हो कुत्ते वहाँ कुत्ते वहाँ पे
हाँ, तो बहुत कुत्ते हैं उधर, बहुत काटते हैं।
तो एसएमसी वाले आते हैं?
वो तो आपने खबर नहीं।
का नाम?
परेश राजपूत।
कहाँ रहने का?
ओम दीदी राजपूत।
कहाँ पे रहने का?
महानगर एक में।
कौन से मंदिर में गए थे?
महादेव।
क्या हुआ था?
कुत्ता चार गया था।
कितने कुत्ते थे?
दो।
कहाँ पे काटा?
इधर, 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 इधर।
आप क्या करते थे वहाँ?
भाग के आया।
Bureau report, S24 news, Surat.